ગુજરાત પર ચઢ્યું વરસાદી વાવાઝોડું, આગામી અઢી દિવસ રહેશે અત્યંત નિર્ણાયક. નમસ્કાર મિત્રો, ગુજરાતવાણી ચેનલ પર આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું રાજ્યમાં સર્જાયેલી ચક્રવાતી પરિસ્થિતિની, જેને કારણે આખા ગુજરાતમાં મિની વાવાઝોડું જેવી અસર જોવા મળી રહી છે. ભારતીય હવામાન વિભાગના જણાવ્યા મુજબ, અરબી સમુદ્રમાં હવામાન પલટાના સંકેતો ખૂબ જ સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. કચ્છના અખાત પાસે બનાવેલો લો પ્રેશર વિસ્તાર હવે વધુ મજબૂત બનતો જઈ રહ્યો છે. આ સિસ્ટમનું કેન્દ્રીય દબાણ નવસો અઠ્ઠાણું હેક્ટોપાસ્કલ નોંધાયું છે અને હાલની પવનગતિ અઠ્યાવીસથી સડત્રીસ કિલોમીટર પ્રતિ કલાક છે. હવામાન વિભાગ કહે છે કે આ ઝડપ વધીને પચાસથી સાહીઠ કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે. એનો અર્થ એ કે દરિયાકાંઠાના વિસ્તારોમાં આવતા દિવસોમાં પવન સાથે ભારે વરસાદ પડશે. હવે વાત કરીએ નિષ્ણાતોની આગાહીની. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીના મત મુજબ, બંગાળની ખાડીમાંથી જન્મેલી અને હાલ ભાવનગર ઉપર કેન્દ્રિત થયેલી સિસ્ટમને કારણે અઠ્ઠાવીસ સપ્ટેમ્બરથી જે વરસાદ શરૂ થયો છે તે સીધો સાત ઓક્ટોબર સુધી ચાલુ રહી શકે છે. આ સિસ્ટમ અરબી સમુદ્રમાંથી ઊર્જા મેળવીને સતત મજબૂત બની રહી છે. તેની ગતિ ધીમી પડી છે, એટલે વરસાદ પણ લાંબા સમય સુધી ચાલશે. છેલ્લા ચોવીસ કલાકમાં ગીર સોમનાથના સૂત્રાપાડા વિસ્તારમાં જ આઠથી નવ ઇંચ વરસાદ નોંધાયો છે, જે દર્શાવે છે કે સિસ્ટમ કેટલી તીવ્ર બની છે. હવે જોઈએ જિલ્લાવાર આગાહી. સૌથી પહેલા સૌરાષ્ટ્ર. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાને જિલ્લાઓ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દ્વારકા અને જામનગર. અહીં આગામી ચોવીસથી છત્રીસ કલાકમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. આ વિસ્તારમાં પવનની ગતિ ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચવાની શક્યતા છે. સૌરાષ્ટ્રના બીજા વિસ્તારો રાજકોટ, બોટાદ, મોરબી અને સુરેન્દ્રનગર જેવા વિસ્તારોમાં ચારથી પાંચ ઇંચ વરસાદ થઈ શકે છે. દક્ષિણ ગુજરાત તરફ નજર કરીએ. સુરત, નવસારી, વલસાડ, ભરૂચ, અંકલેશ્વર, ડાંગ અને તાપી જેવા વિસ્તારોમાં બેથી ત્રણ ઇંચ વરસાદની શક્યતા છે. અહીં વરસાદની તીવ્રતા વધુ રહેશે. ભારે વરસાદ સતત આ વિસ્તારમાં રહે તેવી સંભાવના છે. હવે વાત કરીએ મધ્ય ગુજરાતની. અમદાવાદ, વડોદરા, આણંદ, નડિયાદ, ગાંધીનગર, સાણંદ, વિરમગામ જેવા વિસ્તારોમાં એકથી બે ઇંચ વરસાદ પડી શકે છે. દાહોદ, ગોધરા, છોટાઉદેપુર અને મહીસાગરમાં હળવોથી મધ્યમ વરસાદની શક્યતા છે, એટલે કે અહીં હવામાન ભીનું અને વાદળછાયું રહેશે. કચ્છ અને ઉત્તર ગુજરાતમાં પણ વરસાદી માહોલ ચાલુ રહેશે. કચ્છના રાપર તાલુકામાં ભારે વરસાદ અને કેટલીક જગ્યાએ એક દોઢ ઇંચ વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને થરાદ વાવ જેવા વિસ્તારોમાં એકથી બે ઇંચ વરસાદની સંભાવના છે. અરવલ્લી અને સાબરકાંઠામાં મધ્યમ વરસાદ જોવા મળશે.
હવામાન વિભાગે ત્રીસ સપ્ટેમ્બરથી સાત ઓક્ટોબર સુધી ગુજરાતના ઘણા જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કર્યું છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદની તીવ્રતા વધુ રહેશે અને અમદાવાદમાં પણ વાદળછાયું વાતાવરણ રહેશે અને ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. તો મિત્રો, પરિસ્થિતિ સ્પષ્ટ છે. ગુજરાતના ઘણા વિસ્તારોમાં હાલનું વાતાવરણ મિની વાવાઝોડાની અસર જેવી પરિસ્થિતિ સર્જી રહ્યું છે. આગામી બેથી ત્રણ દિવસ ખાસ સાવચેત રહેવાની જરૂર છે. વરસાદ અને પવન બંનેની અસર દરિયાકાંઠા તેમજ અંદરના જિલ્લાઓમાં પણ જોવા મળશે. આ સાથે ગુજરાતવાણી તરફથી આપને સલામત રહેવાની વિનંતી છે. ભારતીય હવામાન વિભાગની સૂચનાઓનું પાલન કરો અને આગામી દિવસોમાં હવામાનના તાજા અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. જો તમને આ અપડેટ ઉપયોગી લાગ્યું હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.